ક્યુ ફોર ક્વેશ્ચન ના અઘરા શબ્દો જોઈ લઈએ. એવરીવન, દરેક જણ. એન્યુઅલ, વાર્ષિક. હોસ્ટ, યજમાન. કોન્ટેસ્ટ, સ્પર્ધા. કોમ્પિટિશન, સ્પર્ધા. સ્કોરર, ગણતરી કરનાર, નોંધનાર. ઓન, પોતાનું. એક્સપર્ટ, તજજ્ઞ, જાણકાર. કન્ટેસ્ટન્ટ્સ, સ્પર્ધક, ભાગ લેનાર. પાર્ટિસિપેન્ટ્સ, ભાગ લેનાર. મેક્સિમમ, વધુમાં વધુ. મિનિમમ, ઓછામાં ઓછું. ક્વિકેસ્ટ, ઝડપી. ઓર્ડર, હુકમ. શ્યોર, ચોક્કસ. ચાન્સ, તક. રૂલ્સ, નિયમો. સ્કોલરશીપ, શિષ્યવૃત્તિ. એડવાઇઝ, સલાહ. સપોર્ટ, આધાર. સ્ક્રીન, પડદો. કન્ફ્યુઝડ, મૂંઝવણ. સ્ટ્રેસ, ભાર. અનધર, બીજા. ઓડિયન્સ, શ્રોતા, સાંભળનાર. ટુર્નામેન્ટ, સ્પર્ધા એટલે રમત સ્પર્ધા. બઝર, લાલબત્તી. એન્કર, વક્તા, બોલનાર. બિગિન, શરૂઆત. નેવર, કદી નહીં. જસ્ટ, માત્ર. સાયલેન્ટલી, શાંતિથી, ચૂપચાપ. એડવર્ટાઇઝમેન્ટ, જાહેરાત. ઇન્ટરવ્યૂ, મુલાકાત, વાતચીત.